ભાઈ બહેનના પવિત્ર સંબંધની ઓળખ સમાન રક્ષાબંધનનો તહેવાર દેશભરમાં ઉજવાઈ રહ્યો છે. તેવામાં ગુજરાતમાં એક ગામ એવું પણ છે કે જ્યાં છેલ્લા 800 વર્ષથી રક્ષાબંધનનો પર્વ ઉજવાતો નથી. અહીં રક્ષાબંધનના પર્વની ઉજવણી ભાદરવા સુદ તેરસના દિવસે થાય છે.
ભાઈ બહેનના પવિત્ર બંધન અને સંબંધ એટલે બળેવ રક્ષાબંધનનો તહેવાર. આ તહેવાર પર બહેનો પોતાના ભાઈની રક્ષા માટે રાખડી બાંધી અને તહેવારની ઉજવણી કરે છે. પરંતુ ગુજરાતમાં પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોધાણા ગામ એવું ગામ છે કે જ્યાં છેલ્લા 800 વર્ષથી રક્ષાબંધનનો તહેવાર ઉજવાયો જ નથી. તેની પાછળનો ઇતિહાસ પણ ગ્રામજનો પાસે પેઢી દર પેઢીથી સચવાયેલો છે. લોકવાયકા મુજબ સદીઓ પહેલા ગોધાણામાં રક્ષાબંધનના દિવસે સ્પર્ધા યોજાઈ, જેમાં હલિયા નામની રમત જીતવાની શરત હતી. આ રમતમાં તળાવમાં ફેંકાયેલું નારિયેળ પરત લાવવાનું હતું, જેમાં નાડોદા સમાજના બે યુવકો, ઠાકોર સમાજનો એક યુવક અને રાજપૂત સમાજનો એક યુવક તળાવમાં કૂદ્યો હતો. દિવસો સુધી ચારેય યુવકો પરત ન આવતા તેમને મૃત માની લેવાયા હતા. ત્યારે ગામના એક યુવાને તેને સપનામાં ગોધણશાહ પીર દાદા આવ્યા હોવાની વાત કહી, જ્યાં દાદાએ ભાદરવા સુદ તેરસના દિવસે ઢોલ નગારા સાથે ગ્રામજનોને તળાવના કિનારે જવા કહ્યું. જ્યારે ભાદરવા સુદ 13ના દિવસે ગ્રામજનો ઢોલ નગારા સાથે તળાવે પહોંચ્યા તો ગામના વ્યક્તિનું સ્વપ્ન ચમત્કારમાં ફેરવાઈ ગયું. લોકવાયકા પ્રમાણે ચારેય યુવાનો હેમખેમ રીતે બહાર આવતા દેખાયા. આ વાતને ગ્રામજનો આજે પણ વળગી રહ્યા છે. ભાદરવા સુદ 13ના દિવસે બળેવની ઉજવણી થાય છે અને ગામમાં ગોધણશાહ પીર દાદાના મંદિરે મેળો પણ ભરાય છે.
અમારા ગામના પટેલને આવીને સપનામાં એવું કીધું કે તમે તેરસના દિવસે ગામ ભેગું થઈને વાગતા ઢોલે તમે તળાવ જાજો એટલે બળવિયા બહાર નીકળશે. આ વાત 800 850 વર્ષ પહેલાંનું છે અને અત્યારે અમે ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવીએ છીએ અને તેરસના દિવસે મેળો ભરાય છે અને હવન હોય છે અને આખું ગામ ભેગું થઈને ઉત્સવ ઉજવીએ છીએ.
ગ્રામજનો પ્રમાણે સદીઓથી ગામમાં રક્ષાબંધનના પર્વને બદલે ભાદરવા સુદ તેરસના દિવસે બહેનો તેમના ભાઈને રાખડી બાંધી અને તહેવાર ઉજવે છે.
અમારા ગામમાં શ્રાવણ સુદ પૂનમ નહીં, પરંતુ ભાદરવા સુદ તેરસની અમે રક્ષાબંધન મનાવીએ છીએ અને એ દિવસે અમારી બેન અમને રાખડી બાંધે છે અને ગામમાં દાદાના મંદિરે એ દિવસે હવન અને ગામમાં બહુ મોટો મેળો ભરાય છે.
અમારા ગામ ગોધાણામાં 800 વર્ષ જૂની પરંપરાગત ચાલુ છે, જે અમે નિભાવીએ છીએ.
શ્રાવણ મહિનાની પૂનમના અમે બહેનો રાખડીઓ બાંધતા નથી ભાઈને, પણ ભાદરવી સુદ તેરસના અમે રાખડી બાંધવા આવીએ છીએ બહેનો. અને અમારા ગામમાં બહુ મોટો મેળો ભરાય છે, બહુ મોટો જમણવાર થાય, અમે પ્રસાદ લઈએ છીએ મંદિરે દાદાની, અને અમે આ વર્ષોથી ચાલુ પરંપરાગત રાખીએ છીએ.
સમગ્ર દેશમાં જ્યારે રક્ષાબંધનનો તહેવાર ઉજવાતો હોય, બહેનો પોતાના ભાઈને ઉત્સાહભેર રાખડી બાંધતી હોય, ત્યારે આ ગામની દીકરીઓને પણ રક્ષાબંધને ભાઈને રાખડી બાંધવાની ઈચ્છા થાય છે, પણ તેઓ માન્યતા અને ગોધણશાહ પીર દાદા પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થાને જાળવી રાખીને 28 દિવસ પછી ભાઈને રાખડી બાંધે છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.